ભાજપ સરકાર પોલીસ પુનઃ ઊંઘતી ઝડપાશે તેવી સ્થિતિ વચ્ચે કોનું કોને રક્ષણ મળશે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. ઉદ્યોગોમાં કોન્ટ્રાક્ટરની હોડ વચ્ચે ચાલતી ગેંગવોરમાં ભાજપ સાંસદ મનસુખભાઈ પુનઃ માત્ર વહીવટી તંત્રનો દોષ કાઢી બેસી રહેશે, સામે લોકસભા ચૂંટણીનો કોણ ઉઠાવી રહ્યું છે ગેરફાયદો જેવા અનેક સવાલો ફરી ઝઘડા ફાયરિંગમાં ફરિયાદીને અપાયેલી ધમકીથી ઉદ્ભવ્યા છે. ગત જૂન 2023ના પહેલા અઠવાડિયામાં ઝઘડિયા GIDCમાં ખુલ્લેઆમ થયેલી ગુંડાગર્દી, તોડફોડ અને ફાયરિંગ સાથેની આંતરિક વ્યવસાયિક ઉદ્યોગોમાં કન્સ્ટ્રક્શનના ગેરકાનૂની વ્યવસાયની તીવ્ર સ્પર્ધાઓના કારણે બે જૂથો વચ્ચે ભારે હિંસક અથડામણ થઈ હતી, જેના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સુધી અહેવાલો પહોંચ્યા હતા, જેમાં કેટલાક આંતરિક રાજકીય હુંસાતુસી આર્થિક લાભોની માહિતી બહાર આવી હતી. રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર ઉદ્યોગોનું રક્ષણ કરવા કટિબદ્ધ હોય જે ગૃહ મંત્રાલય ડીજીઆઈજી કક્ષાએથી સીધો રસ લઈ ઉદ્યોગોને સાંભળી જરૂરી પગલાં પણ લેવાયા હતા, પણ સમય જતાં ઘીના ઠામમાં ઘી પડ્યું હતું. જોકે ઝઘડિયા વાલિયામાં અંદરખાને કટ્ટર આંતરિક ખેંચતાણ ચાલુ જ હતી. સામસામે બેઉ જૂથોના એકબીજાને પછાડવાના પ્રયાસો ચાલુ જ રહ્યા છે. ત્યારે વાલિયા ગામની એસબીઆઈ બેંક સામે ઝઘડિયા ફાયરિંગના આરોપીઓએ ફરિયાદીની ઓફિસે ધસી જઈ આ વખતે બચી ગયા, હવે નહીં બચો કઈ જાનથી મારી નાખવાની ધમકી આપતા અરજીરૂપી ફરિયાદ અપાઈ છે. વાલિયા તાલુકાના ચમારિયા ગામમાં રહેતા રજની રાજુભાઈ વસાવા 5 જાન્યુઆરીએ સાંજે 5થી 5:30ના સમયે પોતાની વાલિયા ગામની એસબીઆઈ બેંકની સામે આવેલા ઓફિસ ઉપર પોતાના ભાઈ અને અન્ય સ્ટાફ સાથે બેઠા હતા. તે દરમિયાન સફેદ કલરની ટોયોટો ગાડી નંબર GJ 23 AN 0088 લઈને આવેલા સતનામ ઉર્ફે ધમોનારુ વસાવા, અજય ઉર્ફે લાદેન મગો વસાવા, સતનામ વસાવાને વિક્કી વસાવા, કેયુર પંચાલ તેમજ પ્રિતેશ વસાવા, ગરીબ ઉર્ફે મુકેશ વસાવા આવ્યા હતા અને સાથે ઈસમોએ ઝઘડિયા ફાયરિંગના ફરિયાદી રજની વસાવાને જણાવ્યું હતું કે ગઈ વખત ફાયરિંગમાં તમે બચી ગયા છો, પણ આ વખતે તમે બચવાના નથી તેમ કહી અપશબ્દો ઉચ્ચારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સાથે આ ઈસમો માથાભારે હોય, કાયમ માટે જનૂની સ્વભાવ ધરાવતા હોય, તેઓ તમામ સામે કડક કાર્યવાહી કરવાની અંગે વાલિયા પોલીસ મથક ખાતે અરજીરૂપી ફરિયાદ નોંધાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ માથાભારે તત્વો માથાકૂટ કરતા હોવાનો વિડીયો પણ વાયરલ થયો છે.